આજના દિવસ માટે bible વચન પહેલો થેસાલોનિકાનો પત્ર અધ્યાય પાંચમાં વચન ત્રેવીસ. તમારો આત્મા, પ્રાણ તથા શરીર સંપૂર્ણ તથા નિર્દોષ રાખવામાં આવો. તમારો સંપૂર્ણ આત્મા, પવિત્ર આત્માનું મહાન રહસ્યમય કાર્ય આપણા વ્યક્તિત્વના એ ઊંડા ખાલી ભાગોમાં થાય છે જ્યાં આપણે પહોંચી શકતા નથી. ગીતશાસ્ત્ર એકસો ઓગણચાલીસ વાંચો. ગીતકર્તા એવું સૂચિત કરે છે કે ઓ પ્રભુ, તમે પરોઢિયાના પરમેશ્વર છો, મધ્યરાત્રિના પરમેશ્વર છો, પર્વતોની ઊંચાઈના પરમેશ્વર છો અને સમુદ્રના પરમેશ્વર છો. પરંતુ હે મારા પરમેશ્વર, મારા પ્રાણની સીમાઓ પરોઢની પેલી પાર છે. એનો અંધકાર પૃથ્વીની રાત્રિઓથી વધુ છે. તેની ઊંચાઈઓ પર્વતોની ઊંચાઈઓથી વધારે છે. કુદરતના કોઈ પણ સમુદ્ર કરતાં એનું ઊંડાણ વધારે છે. તમે જે આ સર્વના પરમેશ્વર છો, મારા પરમેશ્વર બનો. હું આ ઊંચાઈઓ કે ઊંડાણો સુધી પહોંચી શકતો નથી. એવા પ્રયોજન હેતુઓ છે જેને હું શોધી શકતો નથી. એવા સ્વપ્નો છે જેને હું સમજી કે પામી શકતો નથી. હે મારા પરમેશ્વર, મને શોધો. શું આપણે વિશ્વાસ કરી શકીએ છીએ કે આપણે જ્યાં જઈ શકીએ છીએ તેથી વધારે ઊંડાણમાં જઈને પરમેશ્વર આપણી કલ્પનાઓને સુદૃઢ કરી અને સુરક્ષિત રાખી શકે છે? વચનમાં લખેલું છે, તેના પુત્ર ઈસુનું રક્ત આપણને સઘળા પાપથી શુદ્ધ કરે છે. જો આ વચનનો અર્થ આપણી સભાન અવસ્થાના સ્તર સુધી જ શુદ્ધિકરણનો હોય, તો પરમેશ્વર આપણા પર દયા કરો. જે માણસ પાપના કારણથી બુદ્ધિહીન બની ગયો છે તે એમ કહેશે કે તેને પાપની સભાનતા નહોતી. પરંતુ આપણે પાપમાંથી શુદ્ધિકરણનો જે અનુભવ કરીએ છીએ તે જો આપણે જેમ તે પ્રકાશમાં છે તેમ જો આપણે પ્રકાશમાં ચાલીએ તો તે આપણા આત્માની ઊંચાઈઓ અને ઊંડાણો સુધી કાર્ય કરશે. જે આત્માએ ઈસુ ખ્રિસ્તના આત્માનું પોષણ કર્યું તે જ આપણા આત્માના જીવનનું પોષણ કરશે. જ્યારે આત્માના આશ્ચર્યકારક પવિત્રીકરણથી પરમેશ્વર દ્વારા ચોગરદમ કિલ્લાબંધી જેવી સુરક્ષા પામીએ છીએ, ત્યારે આપણા આત્મા, પ્રાણ અને શરીરને ઈસુના આવતા સુધી નિષ્કલંક પ્રામાણિકતામાં સુરક્ષિત રાખવામાં આવે છે. અર્થાત પરમેશ્વરની નજરમાં હવે દોષિત ઠરતા નથી.
પરંતુ આપણે આપણા મનોને પરમેશ્વરના આ મહાન નક્કર સત્યો પર વધારે ને વધારે મનન કરવા દેવું જોઈએ.